મોરબીમાં આજે શિવરાત્રિના દિવસે મહાકાલ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મોરબીના માર્ગો અ, હ- બમ બમ ભોલે અને હર હર શંભુના નાદથી ગુંજી ઉઠ્યા હતા. આજે સમગ્ર દેશની અંદર શિવરાત્રિ પર્વની ઉજવણી થઈ રહી છે અને ખાસ કરીને અ, જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ગિરનાર ખાતે અ, અવનવા કાર્યક્રમો પણ આજે શિવરાત્રિના દિવસે યોજાતા હોય છે. ત્યારે મોરબી શહેરમાં સ્ટેશન રોડ ઉપર આવેલ જડેશ્વર મહાદેવ મંદિર ખાતેથી મહાકાલ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં મહાકાલ ગ્રુપ સાથે જોડાયેલા યુવાનો સહિતના હિન્દુ સંગઠનના લોકો હાજર રહ્યા હતા અને ત્યારે જુદા જુદા ફ્લોટ્સ પણ બનાવવામાં આવ્યા હતા. અને આ શોભાયાત્રા મોરબીના સ્ટેશન રોડ ઉપર આવેલ જડેશ્વર મંદિરથી અ, પસાર થઈને સુપર ટોકીઝ, ત્યાંથી પરા બજાર, ત્યાંથી સનાળા રોડ થઈને સનાળા રોડ ઉપર અ, બપોરે બાર વાગ્યે પૂર્ણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રા જ્યારે મોરબીના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈ ત્યારે અ, હર હર શંભુ અને બમ બમ ભોલેના નાદથી મોરબી શહેરના માર્ગો ગુંજી ઉઠ્યા હતા. આટલું જ નહીં, પરંતુ આજે મોરબીના અ, જુદા જુદા વિસ્તારોની અંદર આવેલા અ, વર્ષો જૂના પ્રાચીન મંદિરોમાં પણ શિવ ભક્તો શિવજીનું પૂજન દર્શન કરવા માટે થઈને પહોંચી રહ્યા છે અને આજે શિવજીનું પૂજન દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. મોરબીના મુખ્ય માર્ગો ઉપરથી જ્યારે મહાકાલ ગ્રુપ દ્વારા આયોજિત આ શોભાયાત્રા આગળ નીકળી ત્યારે યુવાનો દ્વારા જુદા જુદા કરતબો પણ કરવામાં આવ્યા હતા.